હું માનું છું ત્યાં સુધી આ કોઈ મારો જાદુ નથી, પણ મારા 28 વર્ષના જાહેર જીવનમાં હર હંમેશા મેં કીધું છે કે હું વ્યક્તિગત મારા પોતાના માટે જાહેર જીવનમાં નથી, વ્યક્તિગત સ્વાર્થ માટે નથી, લોકોને સમર્પિત છું. અને મારો પરિવાર એ મારા બ્લડમાં જ એક વારસામાં જ કોંગ્રેસના મજબૂત ગુણો મળેલા છે. 28 વર્ષમાં તમામ ચૂંટણીઓ, તાલુકા પંચાયતની 3 ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની હોય, 4 વિધાનસભા હોય, લોકસભા હોય, એટલે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની તમામ ચૂંટણીઓ એવું કોંગ્રેસના ગમે એવો ચડાવ ઉતાર આવ્યો તો પણ એના એ સિમ્બોલ ઉપર લડીશું અને સિમ્બોલ ઉપર જીતીશું. એટલે મેં હર હંમેશા તમામ જે અમારા કંઈક ને ક્યાંક આગેવાનો જ્યારે પક્ષ પલટો કર્યો હોય ત્યારે સ્વાભાવિક મીડિયા મને પ્રશ્ન પૂછે તો કેમ કે ગેનીબેન કોંગ્રેસમાં રહેશે કે કેમ, આવા પ્રશ્નો મને પૂછતા ત્યારે હું એક જ જવાબ આપતી કે હું કોંગ્રેસનો ઝંડો લઈ અને અંતિમ સુધી લડવાની છું, મારી અંતિમ યાત્રા.